વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ ખાતે સરકારી નીતિના વિરોધમાં દેખાવ કરવામાં આવ્યો હતો. દેશભરના યુવાનો અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડનાર એનટીએને બેન કરવા અને NEET પરીક્ષાનું ફરીથી આયોજન કરવાની માંગ સાથે યુથ કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ ખાતે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી દેખાવ કરવામાં આવ્યો હતો. યુથ કોંગ્રેસના કાર્યક્રમમાં કોંગ્રેસી અગ્રણીઓ પણ જોડાયા હતા. તે દરમિયાન અગ્રણીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવતા પોલીસ દ્વારા કાર્યકારી પ્રમુખ સહિત 12 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી. અચાનક દેખાવો દરમિયાન કાર્યકરો રોડ પર આવી જતા ઉત્તેજના ફેલાઈ હતી. અત્રે નોંધનીય છે કે 24 લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલો ઊભા થયા છે, ત્યારે અગ્રણીઓ દ્વારા પેપર ફોડવા અને ચેડા કરવા માટે જેને રૂપિયા લીધા છે તેને લઈને નકલી નોટો ઉડાવી અનોખો વિરોધ કર્યો હતો.
શું આજે તમે શેનું આંદોલન છે આ?
પહેલાં તો ફક્ત જાણીતું હતું કે GUJARAT કે પેપર ફૂટવામાં GUJARAT સૌથી મોખરે હતું, પણ હવે કેન્દ્ર સરકાર પણ ક્યાંક ને ક્યાંક આ પેપર ફૂટવામાં આગળ આવી રહી છે. તમે જોશો કે NEETની એક્ઝામ જે ભવિષ્યમાં પ્રથમ વખત એવું છે કે જે પેપર ફૂટ્યું છે, કેન્દ્ર સરકાર માટે ખૂબ શરમજનક વાત છે. અમે માંગ કરીએ છીએ કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રીના રાજીનામાની, અને જ્યાં સુધી રાજીનામું નહીં આપે ત્યાં સુધી યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આંદોલન ચાલુ રાખવામાં આવશે.
ભાવિ વિદ્યાર્થીઓનું બગડી રહ્યું છે?
100% ભાવિ વિદ્યાર્થીઓનું બની રહ્યું છે કે તમે જોશો કે NEETમાં છબરડા, નેટમાં છબરડા. અમારી માંગ એ છે કે જે એનટીએ નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે તેને તાત્કાલિક બરખાસ્ત કરવામાં આવે અને તાત્કાલિક એના પર સીબીઆઈ જાંચ કરીને તેના પર જે બી આ વસ્તુમાં સંડોવાયેલા છે તેમને કડકમાં કડક પગલાં લઈને તેમના પર સજા આપવામાં આવે તેવી અમારી માંગ છે.
કાર્યક્રમ યોજ્યો છે.
યુજી NEETની એક્ઝામ જે પાછલા દિવસોમાં ભારત સરકાર દ્વારા લેવામાં આવી છે, એ એક્ઝામના અંદર મોટા પાયે છબરડા થયા છે, પેપર લીક થયા છે અને 35 લાખમાં પેપરો વેચાયા છે એવી માહિતી પોલીસ દ્વારા ઝારખંડ અને બિહારમાં પકડાયેલા લોકો દ્વારા જાણવામાં મળી છે. ગોધરામાં પણ પેપરો પકડાયા છે, વિદ્યાર્થીઓ પકડાયા છે અને વડોદરાના અંદરથી રોય ઓવરસીઝના પરસોત્તમ રોય પાસેથી 14 ચેકો બી મળ્યા છે. એટલે યુજી NEETની એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ છે, પેપર ફૂટ્યા છે, સાબિતી થઈ છે. ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રવ્યાપી આંદોલન અને આ માંગ છે કે યુજી NEETની એક્ઝામ રદ કરવામાં આવે અને આવનાર દિવસોમાં ફરીથી આ એક્ઝામ લેવામાં આવે, તાકી 24 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય જોડે ચેડા કરવામાં આવે ના.
અચ્છા, આ જે છે, આ શું છે તમારું? આ શું છે?
આ અમે નકલી પૈસાઓ ઉડાવીને આ વિરોધ એવો એ રીતે કરી રહ્યા છે કે લોકોના ભવિષ્યને આ સરકારે એના એજન્ટોએ પૈસામાં વેચી દીધો છે. તો શું આ તમે પૈસાના ભૂકડા છો? યુજી NEETની એક્ઝામ એટલે લેવામાં આવે છે કે ભારત દેશના આરોગ્ય માટે જે ડૉક્ટરો ભવિષ્યમાં બનવાના હોય એ ડૉક્ટરોની એક્ઝામ યુજી NEET માટે લેવામાં આવે છે. તો શું ભારતના આરોગ્યને પૈસામાં તોલવામાં આવી રહ્યો છે? એવા દેખાવા સાથે અમે આ વિરોધ કરી રહ્યા છે.
કેટલા લાખ વિદ્યાર્થીઓની જિંદગી સામે?
24 લાખ વિદ્યાર્થીઓએ એક્ઝામ આપેલી, 24 લાખ વિદ્યાર્થીઓની જિંદગી ક્યાંક ને ક્યાંક અત્યારે ખતરામાં છે.